ચાલો ચરણ ઉપાડો વિદ્યાર્થી મિત્રો કવિ સુરેશ પુરુષોત્તમ દાસ દલાલનો જન્મ મહારાષ્ટ્રના થાણા ખાતે થયો હતો તેઓ ગુજરાતી કવિ સંપાદક અધ્યાપક નિબંધકાર વિવેચક શિક્ષણવિદ વૃત્તપત્ર કટાર લેખક હતા તેમણે અઢાર સંગ્રહો સાત સંગ્રહો નિબંધો અને વાર્તાઓ પણ લખી છે તેમને ઓગણીસો ત્યાંસીમાં રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો ચરણ ઉપાડો એ રાષ્ટ્ર સેવા માટે આહવાન કરતું કૂચ ગીત છે કવિ સૌ નાગરિકોને આમંત્રણ આપે છે કે તેઓ પોતાના ઘરના દ્વાર ખોલી સાથે મળીને આગળ વધે સામાન્ય રીતે સૈનિકોની જેમ પરેડ કરતી વખતે અથવા તાલબદ્ધ રીતે સરઘસમાં ગવાતા ગીતોને કૂચ ગીત કહેવામાં આવે છે તેમાં સામાન્ય રીતે લોકોને રાષ્ટ્ર માટે સજ્જ થવાની હાકલ કરવામાં આવે છે તેમજ પડકારો ઝીલવા આહવાન પણ કરવામાં આવતું હોવાથી શૌર્ય ગીત પણ છે ભીંડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉઘાડો ભૂલી જઈ ને ભેદ આપણે એક થઈને ચાલો નેક થઈને ચાલો વાયુનો વેગ લઈને ચાલો છોડી દઈને રંગ રાગ ને ભેખ લઈને ચાલો હિમાચલ ઉપાડો અહીં ઉભા તો મોત જશું તો જીવન જય જયકાર કોઈ રીતે પણ ત્યાં પહોંચવું પડપડ નો પોકાર તનમન ધનથી હે જનગણ બસ જવું એ જ નિર્ધાર ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહની ચાલો ચરણ ઉપાડો સારાંશ કવિ કહે છે કે બધા ભેદભાવોને ભૂલીને એકતાથી આગળ વધવું જોઈએ એકમેળ થઈને વાયુની જેમ ઝડપથી આગળ વધવું જોઈએ કવિ પોતપોતાના રંગરાગ એટલે કે હિત અને શોખને છોડીને યુદ્ધ માટે તૈયાર થવાના સંકેત આપે છે હિમાલયની જેમ અડીખમ અને મજબૂત બનીને આગળ વધવાની વાત કરે છે શાંતિ અને આરામના સૂરને ભૂલાવી દઈને શાંતિના ભાવોને હવે મહત્વ નહીં આપવાનું કહે છે જો આપણે સ્થિર રહીશું તો આપણે મૃત્યુનો સામનો કરવો પડશે પરંતુ જો આપણે આગળ વધશું તો જીવનમાં સફળતા અને વિજય મેળવીશું દરેક રીતે દરેક પ્રયાસ સાથે આપણને મંજિલ સુધી પહોંચવાનું છે અને તે દરેક પળમાં આપણી અંદરથી આવતો સંદેશ છે કે આગળ વધવું છે માનસિક શારીરિક અને આર્થિક રૂપે દરેક રીતે તમામ લોકો માટે ફક્ત એક જ નિર્ધાર છે આગળ વધવું છે અને સફળતા મેળવવી છે